આ બાજુ આવતી મારી.
लाइट जलाना है, लाइट जलाना है मामी।
जला दे। निकाल नहीं दिया, निकाल दिया तो रहने दे माई। મસ્ત લાગે. હેલો મિત્રો, આજે અમારે ગણપતિ વિસર્જન છે, તો આજે અમારા ગણપતિ દાદાનું વિસર્જન થઈ જશે, તો આજે અમને બહુ સૂનું સૂનું લાગશે મિત્રો. જો તમે આજે 5 દિવસ આપણા ઘરે ગણપતિ બેઠા હતા તો કેટલું મસ્ત લાગતું હતું મિત્રો. આજે વિસર્જન છે તો અત્યારે અમારા ગણપતિ દાદાનું વિસર્જન કરવા જઈશું અમે. તો બધા મિત્રો મારી સાથે જોડાઈ જાઓ ફટાફટ, લાઈવ વિડીયો બતાવીશ તમને.
घर पे कौन है?
ધવલ, उसका पापा सब.